સિહોરની મોંઘીબાની જગ્યા ખાતે પરમ પૂજ્ય જીરાણામ બાપુના આશીર્વાદ સાથે સેવકો દ્વારા ગુરુપૂર્ણિમાની ઉજવણી કરાઈ.
આપણી અનુકૂળતા મુજબ પ્રસાદ લેવા માટે જશે. પ્રસાદ લેવાનું શરૂ થઈ ગયું છે.
પાડીને વાલો રીઝે નો જોવે રોજી ગોતી ગાંડો કે ગેલો રે. રે સદગુરુ ભગવાનની.
કૃષ્ણ કનૈયા પ્રભાતે સવારે બોલો રામ રામ રામ. હવે માયાના નિમ રાખો, હવે માયા નિમ રાખો, તન મન ઘર પવિત્ર રાખો, તન બોલો રામ રામ રામ. ભક્તિ ભાવ જેના ઘરમાં, ભાવ જેના ઘરમાં, પ્રીતિ પ્રભુમાં તે આંગણીએ બોલો રામ રામ રામ. તુલસીના ક્યારા હોય આંગણીએ બોલો રામ રામ. જાગીને હલો. એ જેના ઘરમાં ગીતા ગાજે, તે પ્રભુજી તેને ત્યાં બિરાજે. પ્રભુજી ગીતાના જ્ઞાન હૃદયમાં રાખો, બોલો રામ રામ રામ. ગીતાના પ્રભાતે જાગીને સવારે બોલો રામ રામ રામ.
બીજી વાત મારા ગુરુજી મને ઘડીએ ઘડીએ સાંભળે તણી રે ગુરુજી, તમારે ને મારે ભવની પ્રિય તોડી કેમ જાય મારા ગુરુજી મને ઘડીએ ઘડીએ સાંભળે એવી પ્રીતુ તે તોડી કેમ જાય મારા રે. હું તો ઓમ ચડું ને સોમ ઉતરું, તરતી અળગાનો થાય મારા ગુરુજી મને ઘડીએ ઘડીએ સાંભળે મારા અંદરથી અળગાનો થાય.
અરે હું તો કેવડે સડું ને સંભે ઉતરો, હું તો કેવડે સડું ને અરો, હું તો મારા ગુરુજીના બરે, હું તો મારા ગુરુજીની વાટ મારે. અરે મારા ગુરુજી, અરે એ તો રસ્તો બતાવે હરિ નામનો, એ તો રસ્તો આનો મારા ઘરના ઉગાડ્યા દુવાર, મારા ગુરુજી મારા નાથને.
ઓકે.
સમગ્ર ગુજરાત સૌરાષ્ટ્રનું છોટે કાશી એટલે અમારું સિહોર, જ્યાં નવનાથને પાંચ પીરના બેસણા છે. આખા ગુજરાતને સૌરાષ્ટ્રમાં અનેકવિધ દેહણ જગ્યાઓ છે જ્યાં સંતોની ધારા એમ કહી શકાય, જ્યાં ટુકડો ત્યાં હરી ટુકડો, એવી અમારી સિહોરની દેહણ જગ્યા એટલે ગોયા ભગત બાપાની જગ્યા, મોંઘી બાની જગ્યા. અને હાલ પરમ પૂજ્યનીય અમારા સૌના સદગુરુદેવ એવા પરમ પૂજ્ય જીણારામ બાપુ જ્યાં બિરાજમાન છે, ત્યાં અનેકવિધ સેવકો આખા ગુજરાત ભારત વર્ષમાં મુંબઈથી દુબઈ સુધી એ સેવકો ત્યાં રહેલા છે. એમની આસ્થા અને શ્રદ્ધાનું આ કેન્દ્ર છે. આજે ગુરુ પૂર્ણિમાના દિવસે તમામ શ્રદ્ધાળુઓ સમગ્ર ગુજરાત અને બહારથી પણ અહીં પધાર્યા છે અને પૂજ્ય બાપુના એટલે કે ગુરુદેવના આશીર્વાદ લેવા માટે અહીં ઉપસ્થિત છે. એમ કહેવાય છે કે આપણા ચાર વેદના જે જનક છે એ લખે, જેમણે લખ્યું છે વેદ વ્યાસ, એમની આજે જન્મ દિવસ હોય એ ગુરુ પૂર્ણિમા, એ વ્યાસ પૂર્ણિમા પણ કહેવાય છે. અષાઢ સુદ પૂર્ણિમાના દિવસે સમગ્ર ભારત વર્ષની અંદર ગુરુ પૂર્ણિમા જ્યારે ઉજવાઈ રહી છે ત્યારે અમારા મોંઘીબાની જગ્યામાં પૂજ્ય મહંત બાપુ, અમારા જીણારામ બાપુના આશીર્વાદથી હજારો ભક્તો અહીં એકત્રિત થયા છે. અને એમ કહેવાય, અમારા કાળુભાઈ તો વારે વારે એમ કહે કે 5-5 7-7 પેઢીથી આ જગ્યાઓ સાથે અમારા સંબંધ છે અને જે કંઈ અમારી જગ્યામાં અમારી જમીનોમાં જે ઉત્પાદન થતું હોય એ પૂજ્ય બાપુને અમે પહેલા ધરીએ છીએ. અને એ ગુરુનું મહાત્મય અહીં એ ખરેખર એમના ભાવ અને આસ્થાથી મારી બાજુમાં ઉભેલા વડીલ એ ખરેખર દુબઈ અને મુંબઈથી પધાર્યા છે. એવા અનેકવિધ જે સેવકો છે એના હૃદયમાં એક શ્રદ્ધાનું બીજ એવું છે કે આ જગ્યા સાથે એ એમનો અતૂટ નાતો છે. અને જ્યારે જ્યારે એમ કહેવાય ને કે સંસાર જીવનમાં સંકટ જ્યારે પણ આવે ત્યારે એ એવો હાથ પડે કે બાપુ અમને સંભાળજો, હે સદગુરુ અમને સંભાળજો. અને ત્યારે બાપુના આશીર્વાદ વરસતા વરસતા જ્યાં દુબઈ જાય, મુંબઈ જાય, અમારા ગામડાઓમાં જાય, સેવકના હૃદય સુધી, એમના આત્મા સુધી પહોંચે અને એ દુઃખ દૂર કરતા અમારા સદગુરુને સત સત વંદન સાથે આ ગુરુ પૂર્ણિમાના મહોત્સવ પ્રસંગ
બાબતમાં એ ગુરુની માંગ કરતા વિશેષ હોય છે, એ બાબત શું કહેવા માંગે છે?
આજે સવારથી મને ખરેખર બહુ આનંદ થાય કે 38 વર્ષ સુધી મેં શિક્ષણ જગતમાં કામ કર્યું. આચાર્ય રહીને હું નિવૃત્ત થયો. આજે પણ મારી પોતાની સંસ્કૃતિ વિદ્યામંજરી સ્કૂલ છે, ત્યાં 2000 વિદ્યાર્થી અને 125 કર્મચારીઓ છે. ત્યારે ખરેખર મને એમ થાય કે સવારથી ફોન ચાલુ છે મારે બાપાની જગ્યાએ આવવા માટે. અમારા વડવાળા ગુરુદેવ અમારા કણીરામ બાપુને, કલ્યાણદાસ બાપુના આશીર્વાદ લેવાની અમારી સતત તમન્ના. આમ છતાં સતત ફોન આવે છે અને દરેક વિદ્યાર્થીઓ એમ કહે છે, ગુરુદેવ તમારા આશીર્વાદ, તમારું શિક્ષણ, તમારું ભણતર અમારા જીવનમાં નવો પ્રકાશ અને એનો એક તેજ લીસોટો પીડ્યો છે. ત્યારે ખરેખર મને એમ થાય કે હજારો વિદ્યાર્થીઓના જીવનને સાર્થક કરવા
તમારા જે વિદ્યાર્થી કાળના વિદ્યાર્થીઓ અત્યારે પ્રદેશ ભાજપની ત્યાં મહામંત્રી છે, મિનિસ્ટર છે, એવા મેં ડૉક્ટરો છે, વકીલો છે.
આજે એમને પણ અમે યાદ કરીએ કે પ્રદેશ મહામંત્રી છે જે ભાઈ રઘુભાઈ હુંબલ, એ પણ મારા વિદ્યાર્થી છે અને જ્યારે પદ પ્રાપ્ત કરીને આવ્યા સૌ પ્રથમ મને ખરેખર વંદન કરવા માટે આવ્યા હતા. એનથી અમારું છાતી ગજગજ પૂરે. સિહોરનો નગર સેવક અને ત્યાર પછી જે પ્રમુખ થયો એ ભાઈ વિક્રમ નકુમ, એ પણ મારો વિદ્યાર્થી છે. એવા અનેક મામલતદારો છે, કલેક્ટરો છે, નાયબ મામલતદારો છે, એ બધા જ વિદ્યાર્થીઓ, ડોક્ટરો પણ છે, 8 થી 10 એવા બધા છે. ખરેખર એ ગુરુવંદનાથી આજના દિવસે એ
પણ આ ગુરુદાનની અંદર તમે અંગદાન બાબતમાં તમે બે શબ્દ કહી શકો છો.
અંગદાન મહાદાન અભિયાન આદરણીય દિલીપ દાદા દેશમુખનું એક એવી પ્રેરણા સ્ત્રોત છે કે જેમના થકી ભાવનગર જિલ્લા સુધી એ જ્યોતનું પ્રાગટ્ય થયું છે. જ્યારે મને ભાવનગર જિલ્લાની જવાબદારી આપવામાં આવી હરીશભાઈ, ત્યારે ખરેખર એમ થયું કે માણસ અદના માણસ સુધી પહોંચવા માટે મારે ખરેખર શું કરવું પડે, કારણ કે લોકો ચક્ષુદાન, દેહદાન અને રક્તદાન માટે જે પ્રવૃત્ત હતા, અંગદાનની એને ખબર નહોતી. બ્રેન્ડેડ વ્યક્તિ જેમને મગજમાં બ્રેઇન સ્ટ્રોક થાય અથવા તો એક્સિડન્ટ દ્વારા મગજમાંથી લોહી જ્યારે નીકળી જતું હોય ત્યારે એ વ્યક્તિ બ્રેન્ડેડ થતો હોય, એનું બ્રેઇન છે, મગજ છે, ડેથ થતું હોય છે, પણ ત્યારે એના તમામ અવયવો એ ખરેખર જીવંત હોય છે. અને એ વાત પહોંચાડવા માટે અમે ઘણા જ પ્રયત્નો કર્યા. લગભગ 50 સપ્તાહોમાં જઈને એ વ્યાસપીઠની બાજુમાં ઊભા રહીને મેં વાત કરી છે અને સંકલ્પો હજારો શ્રોતાજનો સાથે. હમણાં જ આપને વાત કરું, છેલ્લા 3 મહિના પહેલા મારું એક પુસ્તિકા અંગદાન મહાદાનનું એ પૂજ્ય મોરારી બાપુના હસ્તે વિમોચન કરવામાં આવ્યું અને ત્યારે પૂજ્ય બાપુએ એમ કીધું કે અશોકભાઈ, તમે આ મને વાત સંભળાવો. ત્યારે ખરેખર મારું હૃદય અતિ પુલકિત બન્યું કે જેમને સાંભળવા સમગ્ર વિશ્વ આતુર હોય એ સાંભળવા માટે મને એમ કે, અને પૂજ્ય બાપુના આશીર્વાદ મળ્યા અને પુસ્તકનું વિમોચન થયું. 1.5 લાખ પુસ્તિકાઓ અમે આખા ભાવનગર જિલ્લાના ઘેર ઘેર સુધી પહોંચાડવા માટે પ્રયત્ન કર્યા છે. અમારા કાળુભાઈથી શરૂ કરીને તમામ અમારા પત્રકાર હરેશભાઈ એમાં આવી જાય, તમામ મિલનભાઈ સહિતના તમામ પત્રકારોથી માંડીને મારી આખી એક ટીમ, યુવા યુગ પરિવર્તનનો ભાઈ મલય હોય, મુરડિયાભાઈ હોય, પછી ભાઈ અમારા તમામ જે કહેવાય ને કે અક્ષયભાઈ, ઉમેશભાઈ સહિતના તમામ જિલ્લા ભાજપના પ્રમુખ ભાઈ આરસી મકવાણાથી માંડીને મુકેશભાઈ લંગાડિયા સુધીના તમામનો સહયોગ મળ્યો છે અને આ કાર્ય કરવા માટે અમે તત્પર છીએ. અને ગુરુ પૂર્ણિમાના દિવસે હું એમ કહું કે આવો નવો વિચાર સમગ્ર વિશ્વની અંદર એક એક માણસમાં અને ખાસ કરીને ગુજરાતમાં ભાવનગર જિલ્લાના એક એક વ્યક્તિમાં એનું દીપનું પ્રાગટ્ય થાય અને લોકો ખરેખર એક નવી સેવા, નવા સંસ્કાર અને નવા ઘડતરથી ખરેખર પ્રેરિત થાય એવા ભગવાન સૌને આશીર્વાદ આપે, ગુરુજી આપણને આશીર્વાદ આપે. એટલી વાત કરીને મારી વાતને વિરમું છું. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય, જય જય ગુરુદેવ.
ખરેખર અતિ હૃદય આનંદ અનુભવે, એમ કહેવાય ને કે એક એક રૂવાડું આમ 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 આનંદથી પુલકિત બને એવા સુંદર સમાચાર એ મળ્યા હોય કે ગુરુ પૂર્ણિમાના દિવસે આજે ખરેખર અમારા ગુરુ દેવ અને જેમને કહેવાય ને કે જેનામાં સાધુતા છે, જેનામાં સરળતા છે અને જેનામાં સાદગી છે, એવા અમારા પરમ પૂજ્ય જીણારામ બાપુ ખરેખર 1008 મહામંડલેશ્વરની પદવી, જેને કહેવાય ને ઋષિતુલ્ય પદવી, એ પ્રાપ્ત કરી રહ્યા છે. ત્યારે હવે પછી જેમનું સંબોધન થશે 1008 પરમ પૂજ્ય મહામંડલેશ્વર જીણારામ બાપુ, ગુરુ શ્રી વિઠ્ઠલદાસ બાપુ, જગ્યા મોંઘીબાની જગ્યા, અને એ ગુરુને સત સત વંદન કરીએ અને એ મહામંડલેશ્વર પદને ખરેખર સુંદર મજાના સંતની પ્રાપ્તિ થઈ છે. હું એમ કહું, સંતને પદ પ્રાપ્ત કર્યું છે પછી કહીશ, પણ જે અમારા સંત, અમારા ગુરુદેવ, અમારા જીણારામ બાપુ, જેનામાં સાધુતા, સાદગી અને ખરેખર સરળતા છે, એવા જીણારામ બાપુને જ્યારે આ પદ મળ્યું છે ત્યારે પદની પ્રતિષ્ઠા વધી છે એમ ચોક્કસ કહું. અને આ ઋષિતુલ્ય એ પદને ફરી વખત નમન કરું અને પૂજ્ય બાપુના ચરણોમાં ફરી વખત વંદન કરી અને ખરેખર મારી વાતને વિરામ આપું છું. જય જય.